સુરેન્દ્રનગર આપ જુઓ કે સૂર્યદેવતા 46 ડિગ્રી ધગધગાવી રહ્યા છે સુરેન્દ્રનગરને, જ્યાં અધધક કહી શકાય એવું 46 ડિગ્રી અંગ દજાડતી ગરમીમાં લોકોને સાવચેત રહેવાની તંત્રની સૂચના છે. કાળઝાળ ગરમીથી બચવા લોકોએ ઠંડા પીણાનો સહારો લીધો છે. બપોરે રસ્તાઓ સુમસાન, બંજર બંજર થઈ ગયો, બધું બંધ. સુરેન્દ્રનગર 46 ડિગ્રી તાપમાનથી તોબા તોબા લોકો પુકારી રહ્યા છે. શહેરો અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર, જામનગર, જ્યાં જ્યાં ત્યાં તોબા તોબા, અને સુરેન્દ્રનગર તો 46 ડિગ્રી.
નાગરિયાઓ માટે હું ફરીથી એવું કહું છું કે બપોરના સમયે આવશ્યક હોય તો જ કામ કરો, નહીતર બપોરના સમયે આરામ કરો, છાંયડો રાખો, પૂરતું પાણીની વ્યવસ્થા રાખો. તેમ છતાં પણ કંઈ સનસ્ટ્રોકના બનાવ બનતા હોય છે તો આરોગ્ય વિભાગની ટીમ ત્યાં અવેલેબલ જ છે. એમની સાથે ORS પાણી સાથે તમે તમારું શરીરને સાચવીને રાખો.
વાત.